અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારના રહીશો છેલ્લા 3 મહિનાથી જન્મ મરણના દાખલાઓને લઈને ભારે પરેશાની વેઠી રહ્યા છે. સ્થાનિક નોટિફાઈડ ઓફિસના પ્રવેશદ્વારે બોર્ડ મૂકવામાં આવ્યું છે કે પોર્ટલ બંધ હોવાથી જન્મ મરણના દાખલાની કામગીરી હાલ બંધ છે. અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારના રહીશો છેલ્લા 3 મહિનાથી જન્મ મરણના દાખલાઓને લઈને ભારે પરેશાન છે. સ્થાનિક નોટિફાઈડ ઓફિસના પ્રવેશદ્વારે બોર્ડ મૂકવામાં આવ્યું છે કે પોર્ટલ બંધ હોવાથી જન્મ મરણના દાખલાની કામગીરી હાલ બંધ છે. આ કારણે નાગરિકોને જન્મ અથવા મૃત્યુના પ્રમાણપત્રોની તાત્કાલિક જરૂર હોય ત્યારે બેંક, ઇન્સ્યોરન્સ, શૈક્ષણિક તેમજ અન્ય સરકારી કાર્યોમાં અટકણો આવી રહ્યા છે. દરરોજ ડઝનેક લોકો નોટિફાઈડ ઓફિસના ધક્કા ખાઈને પરત ફરતા હોવાનો અહેવાલ છે. સૌથી વિકસિત ગણાતી અને દર વર્ષે રહેણાંક ટેક્સ રૂપે આશરે રૂપિયા 500 વસૂલતી નોટિફાઈડની આવી સ્થિતિ સામે રહીશોમાં રોષ ફાટી નીકળ્યો છે. નાગરિકોએ માંગ કરી છે કે તાત્કાલિક પોર્ટલની તકનીકી ખામી દૂર કરી કામગીરી શરૂ કરવામાં આવે અથવા તો તાત્કાલિક વ્યવસ્થા રૂપે મેન્યુઅલી જન્મ મરણના દાખલાઓ આપવામાં આવે. રહીશોએ ચેતવણી આપી છે કે જો વહેલી તકે યોગ્ય પગલાં ન લેવાય તો આ મુદ્દે આવેદનપત્ર આપી રજૂઆત કરાશે.
મારા ફ્રેન્ડનું લગભગ 2.5 મહિના પહેલાં ડેથ થયું છે હાર્ટ એટેકથી. તો એમના ફેમિલી 2.5 મહિનાથી ત્યારથી અહીંયા ધક્કા ખાય છે ડેથ સર્ટિફિકેટ માટે, પણ હજુ એમને ડેથ સર્ટિફિકેટ નથી મળ્યું. અને અહીંયા લખેલું છે કે સર્વર સિસ્ટમ બંધ છે, તો ક્યારે જ ફરી ચાલુ થશે એનું એ લોકો કોઈ સ્પષ્ટ જવાબ આપતા નથી. અને હજુ બી 15 મહિનો દિવસથી મહિનો થશે એવું લાગી રહ્યું છે. છતાં બી હવે કશો ભરોસો કરવા લાયક છે નહીં આ લોકો. તો હવે એ લોકો ગમે તે પ્રોબ્લેમનું સોલ્યુશન લાવે તેવી અમારી લાગણી છે, અથવા તો મેન્યુઅલી સર્ટિફિકેટ કાઢી આપે, જેથી કરીને જે હપ્તા લોનના ચડે છે એ બે અમારા મિત્રના ફેમિલી મેમ્બરને એ હપ્તા ચડતા બંધ થાય અને એમની ઇન્સ્યોરન્સ પોલિસી બી એક બી પાસ થઈ નથી, તો એ વિશે કંઈક આગળ કાર્યવાહી કરી શકીએ. તો મારી નમ્ર અરજ છે કે કોઈ બી મેન્યુઅલી સર્ટિફિકેટ આપીને બી એનું સોલ્યુશન લાવે. મારું નામ અલ્પેશભાઈ છે.
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા. આજે નોટિફાઈડ ઓફિસે આવવાનું કારણ એ છે કે ફ્લેટ દીઠ 500 રૂપિયા દર મહિને ટેક્સ ભરવા છતાં અહીંયા રહેણાંકની વિસ્તારના પબ્લિકને ધક્કા ખાવા પડે છે. જે જન્મ, મરણ અને લગ્નના દાખલા છેલ્લા 2.5થી 3 મહિનાથી આ લોકો કાઢી નથી આપતા. અને બીજું, આની પહેલાં પણ અમે રજૂઆત કરી કે બાર કોડના તમે કરો, નગરપાલિકા પંચાયતમાં બધે બાર કોડ હવે આપવાનું ચાલુ કરેલ છે, છતાં આપણી નોટિફાઈડ આટલી બધી વિકસિત હોવાનું ને એટલો બધો ટેક્સ ભરવા છતાં પણ જો આ દાખલા કાઢી ન આપતા હોય, 3-3 મહિના સુધી પબ્લિક અહીંયા રખડતી હોય, કોઈને ઇન્સ્યોરન્સના પ્રોબ્લેમ હોય, કોઈને બેંકના પ્રોબ્લેમ હોય, તો આ જન્મ મરણ દાખલાથી ક્યારે થશે? પબ્લિકને શું જવાબ આપવો? ચીફ ઓફિસરને પૂછો તો કે ખબર નથી, એના સ્ટાફને ખબર નથી. આ બસ બહાર બોર્ડ મારી દીધું છે કે ભાઈ હમણાં દાખલા નહીં નીકળે, અમારું સર્વે ડાઉન છે. પણ તમે આપો ને પેપરમાં, તો પબ્લિક અહીં ધક્કા તો ન ખાય. એ ગમે તે બેંકમાં કે જ્યાં વીમા કંપનીને આપવું ત્યાં આપી શકે. તો મારી નોટિફાઈડ ચીફ ઓફિસરને અને એઆઈના ચેરમેનને ખાસ રજૂઆત છે કે આ તાત્કાલિક ચાલુ કરે અને પ્રજાને હેરાન કરવાનું બંધ કરે.
વિડીયો જર્નાલિસ્ટ કરણસિંહ સાથે Satya TV news, Ankleshwar.